Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, છ ને પચાસ થઈ. Mummy, good morning.
Good morning.
મમ્મીએ પૂજા કરી લીધી. આજ તો પપ્પાએ તૈયાર થઈ ગયા.
હવે આપણે તૈયાર થઈ ગયા.
Good morning.
આપણે તૈયાર થઈ ગયા.
આ બાજુ ચા બનાવ.
બાવન થઈ, તૈયાર થઈ ગયા. હવે કપડાં પહેરી દઈએ, પછી ચા પીએ. હા, પીએ ચા તારે? હે, થોડીક પીએ. ચલો, તમે બે જણા ચા પીશું. ચા નાસ્તો કરી પછી જઈશું ઓફિસ. તો બ્લોગમાં બનાવી રહ્યો ને પેલા વિડીયો બધા જોતા રહ્યો. હજી બે દિવસ સુધી આવી જા, એક બે દાડા સુધી થોડા થોડા અંશો એના.
પતી ગયો, હું વાંચું.
પતી ગયા એના બધા? પતિ અપલોડ થઈ ગયા બધા?
તા.
તો આજથી નવા ચાલુ થયા કાલથી?
ઓવો.
ઓકે, કંઈ વાંધો નહીં. વીડિયો વીડિયો જોતા જજો અને કોમેન્ટ કરો. તમે કોમેન્ટ કરતા નહીં. જેટલી પણ કોમેન્ટ વધારે કરશો ને એટલી અમને ખબર પડશે કે અમારે ક્યાં ચૂક થાય છે, ક્યાં શું થાય છે, તો અમને ફેરફાર કરવાની ખબર પડે. બરાબર? તો બને એટલી વધારે કોમેન્ટ કરો અને વિડીયોને છેક સુધી પૂરેપૂરો જુઓ. બરાબર? તો મળીએ બપોરે ઓફિસથી ઘેર આવીએ ત્યારે. અગિયાર ઓગણપચાસ થઈ, આટલા વાગે આપણે ઘેર આવી ગયા. ઘેર આવ્યા, હજી કપડાં બપડા બદલ્યા નહીં. પણ આ બાજુ જુઓ તમે, એ હવે શિયાળાનું સ્પેશિયલ લસણ. ચમ આટલું મોટું કાપ્યું?
શાક જ નાખવું.
હે, શું બનાવ્યું?
આ પેલી
પાપડી.
શું કહેવાય ને?
પાપડી વાલોર.
હમ.
વાલોરનું શાક હે ને?
મરચી વાળું હે.
વાલોરની, હા, પાપડી વાલોરનું શાક બનાવવાનું. હા, બનાવવાનું કે બનાવ્યું?
ના, હવે બનાવું.
હવે બનાવવાનું એટલે કપાય. હજી તો બાર વાગ્યા, હવે તો બહુ કોઈ ચિંતા નહીં આમ.
હમ. સાડા બાર એક તો થઈ જશે.
સાડા બાર થઈ જાય ને? હા હા. તો બીજું કામ બધું પતી ગયું?
હોય, દૂધ કાઢી તુવેરો ખોલી એટલે વાત.
બરાબર. તો રસોડામાં જઈએ. અહીંયા હજુ જો મેથી પડી છે, આજે દૂધ લાવવાનું નહોતું. અહીંયા તુવેર ફોલીને મૂકી છે. અહીંયા ઘી કાઢી દીધું છે. બરાબર છે, ઘી કાઢી દીધું, ઘી બની દીધું છે. એટલે ઘી બનાવી દીધું, એટલે હવે એમાં કદાચ છાશ હશે ઘીની. છાશ બની જોઈએ હતી. આ બાજુ આંબળા, આદુ, આમળા નાદું છે ને? આમળા કાલ લાયા? કાઢ લીધા? હે, હા લીધા એમ, બરાબર બરાબર. તો ઘી કેટલું થયું? અઢીસો જેટલું થઈ જતું છે ને આપણે? એટલે મહિનામાં કિલો ઘી થઈ જાય ને? હા, બરાબર બરાબર બરાબર. તો ચલો, બધું થઈ ગયું. શાકભાજી કપાય છે, કપડાં બપડા અહીંયા ધોઈને સૂકવી દીધા છે. હવે કદાચ અડધા પૂણા કલાકમાં કૃપાબેન આવી જશે. પાછું આપણું અમારું રૂટીન ચાલુ. તો બેન આવે એટલે આપણે જમવા બેસીશું અને જમી અને પછી કંઈ નવું છે તો આજ ઈચ્છા છે કંઈક, તો કદાચ એકાદી ગેમ આજે થઈ જશે. બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીએ જમવાના ટાઈમે.
તો એક વાગી ગયો, જમવાનું તૈયાર થઈ ગયું. સ્કૂલથી આવીને ફ્રેશ થઈને બેસી ગયા જમવા. શું બનાવ્યું?
વાલ પાપડીનું શાક. હા, હું તારા માટે ગાજરનું
ગાજરનું શાક. આ બાજુ બબર મૂકી ઘી બનાવ્યું.
હમ રોટલી.
હમ
મસ્ત શાક બન્યું વાલ પાપડીનું. હવે મજા આવે શિયાળામાં.
મને તો નસ કે છે. ઓય ઓય કણ હોજી જેલું લાગે આટલે દુઃખ.
નસ પેલી થઈ હોય,
એ આડેક લગાવી દઈએ એટલે મટી જાય.
નસ પકડવામાં ગળાની એટલે એવું જ થાય. આમ આમ જુઓ ને એટલે ખેંચાય.
હવાર એટલે રાતમાં જ થયું લાગે.
રાત પર થયું લાગે.
મારે ખભાને થાય એવું.
હા, તો
ઓય કણ
ના, નસ
દુખી વખત
પેલું આમ નહીં, આમ ગળામાં આમ પેલું વાળ ગળાઈ ગયું હોય ને આમ દુઃખ એવું થાય નહીં થતું?
ઓછી પકડાય. એ નસ પકડવાની છે.
એવું થોડું એવું થાય.
તમે આમ જુઓ ને એક સાઈડ એટલે દુઃખ, આ બાજુ જુઓ એટલે દુઃખ, આ બાજુ પકડવાની તો આમ આમ જુઓ એટલે દુઃખ.
હોવ, આમ અડીએ ને તોય દુઃખ હોય એમ તો.
હા,
તો ચલો જમી લઈએ.
એટલે મટી જા. ઓકે, ચલો. આમ મીઠું
તો જમવાનું જમી લીધું અને જમ્યા પછી ગળી ખાવાનું. માવો બનાવ્યો, બબ્બરની અંદર સાકર નાખી અને ઓવન
ઘી કાઢીએ ને ઘી, એમાંથી જે વસ્તુ વધે છે પનીર કે જે કંઈ આપતું હોય ને, અમે તો બબ્બર કહીએ છે ને, પણ પછી એમાં ખાંડ કે સાકર નાખી દઈએ એટલે પછી શેકેલ શેકેલા થાબડી પેડા જેવો માવો થઈ જાય મસ્ત.
માવો જ હોય. ગરમ કરી દીધું ઓવનમાં.
અને પછી ખાવાની,
પણ પેલી બુરુદ નાખવી હતી કે,
અને છોકરો આ રહ્યો ખાય જ છે રેગ્યુલર.
થોડા હાકર નાખો.
જ્યારે પણ ઘી બને એટલે એની પાછળનો જે અર્ક વધે છે, એ છોકરો છે ને એ કાચોય ખાય છે, ખાંડ નાખીને ખાઈ જાય, અને એક થોડું ખટાશ હોય તો ખટાશવાળો ખાઈ જાય.
પણ આ તો મસ્ત સ્વીટ હતો.
પણ આ તો મસ્ત સ્વીટ બનાવ્યા છે, હાકર નાખીને બનાવ્યો.
ના, અમે હાકર નથી નાખીને તો આમ થોડો
ખટાશ નહીં.
એટલે એમને આમ લગભગ અમુક અમુક વખતે વધારે દિવસ થયું હોય તો ખાટું થાય, નકર આમ નોર્મલ હોય કે પેડાનું, હા, મોળા માવા જેવું થઈ જાય.
સ્વીટનેસ વાળું હતું. હમ હાલ શિયાળો હોય ને એટલે, નકર આમ તો ખાટું જ થાય.
આમ તો ખાટું થાય, કારણ કે આપણે અઠવાડિયે પેલું કરેલું હોય ને મલાઈ અઠવાડિયાની.
ટાઈટ થઈ જાય. ઉનાળામાં તો ખાટું ટાઈટ થઈ જાય. પછી કાલે મેં તો કાઢી હતું અને દહીં નાખી દીધું તો એ ખટાશ નહીં આવી.
પણ એમ કે મોળો માવો હોય પછી એ લોકો ખોટ નાખીને દર અઠવાડિયે અઠવાડિયે કે દસ દિવસે ઘી બનાવે એટલે આ વસ્તુ ખાય.
અઠવાડિયે અઠવાડિયે
હાલો, પણ મજા આવે. આપણે નહીં ખાતા, ખોટ નાખેલો હોય ખાઈએ આપણે, નકર નહીં ખાતા.
અમને તો ભાવે.
હમ તો ખાઈશું અને પછી ઊંઘી જઈશું.
હવે જગ્યા ખાલી કરો.
તો પોણા છ થવા આયા. આ બાજુ મમ્મી કપડાં વાળે અને એક કોમ હજુ બાકી રહી ગયો, બૂટ મૂકવાના. બૂટ સાફ બાફ કરીને મૂકી દઈશું. હવે બગડ્યા પછી ધોઈશું, બહુ વધારે વપરાશે નહીં મમ્મી, પછી ફાટી જાય. ગમે એટલા મોંઘા બૂટ આવીને પણ પછી વધારે ધો ધો કરીએ આમ પછી તડકામાં હુકવીએ એટલે પેલા જ થાય ને.
નીકળી જાય. ઓવો ઓવો, નીકળી જાય. આ ધોયે હતા એક વખત અને નવા પેલા તું પહેરે હતા.
શેન શેન પટ્ટીવાળા હોય નહીં ધોયેલા, ધોવાય નહીં તો સાફ કરીને મૂકી દેવાના.
હા,
એ ચો કાપડના
ના રે,
પેલા એને ધોયા હતા એકવાર, ધોળા પેલા પૂમાના હોય એને પપ્પાએ પહેર્યા હતા, નહીં જાય.
એ ધોયા હતા તે કોઈ
એક જ વખત ધોયા એ, એના પછી મૂકી. સાફ ના સાફ હોય તો. અને આટલું આ તો જેસલમેરની રેતી તો ચેવી આમ મારા બૂટે ધોઈ એમ કે એવા ને એવા હતા પહેર્યા હતા તો એ આમ અંદરથી પેલા થાય પણ બહારથી તો આમ ચોખ્ખા જ છે.
પહેર્યા હતા તોય નહીં. હા,
આમ રેતી ચોટે નહીં, આપણે જેમ માટી ચોટી જાય એવી એવી નથી.
ચોખ્ખા છે. હા, ચોખ્ખા ચોખ્ખા રે, બગડે નહીં એમ.
હમ તો એ સાફ કરીને મૂકી દો.
સાફ કરી પેલા કમલ પેલા પડી હોય
હું ઓવ હા.
હો ને, તો એના વડે સાફ કરી દે, પછી મૂકી દેવાય. પછી આ ચાદર એ વિસાઈ દઉં ને.
તો ચલો મળીએ હવે આગળ. તો પોણા સાત થયા, પપ્પા ઓફિસથી આયા.
આવી જાય સ્વેટર આસો પહેરી દઉં, રહી ગયું તો સ્વેટર સ્વેટર ડગલો પહેર્યો. તને ગરમી લાગે? હું હા ઊંઘી જીતી હું તું? હા, મસ્તીથી ક્યાં પરીક્ષા?
બીજા મહિના
હા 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 એક જ છે કે બીજી? હે ચી
બીજી આવશે ને ટેટની,
તારી કઈ સીટેટની?
સી ટેટની.
આ વખત તો પંચ્યાસી લાય એટલે તૈયાર. તારે કોમ થઈ જાય. એ ક્યાં હે હિન્દી મેં પછી તો.
હું હિન્દી પછી એ પરીક્ષા તો આપવી પડે,
હા, પણ સીટેટ તો મૂળ હિન્દીમાં જ બોલવાનું કે સીટેટમાં તો કેન્દ્રીય વિદ્યાલય જ આવે, એ તો હિન્દી મીડિયમ મીડિયમ જ હોય.
ખબર.
આ બધો છોકરો નતો બોલતો, પેલો જતો નહીં તો હિન્દી બોલતો હે, બોલે હે. બબુ રહ્યો ને, બબુ તો જબર હિન્દી બોલે હે. ઘરે ઘરમાં હિન્દી જ બોલે.
હમ. તો મમ્મી શું કરે?
ખીચડી.
તો ચલો મળીએ આગળ. તો જમવાનો ટાઈમ થઈ ગયો ને જમવાનું તૈયાર થઈ ગયું. હું બનાવ્યું આજ? મેથી રીંગણનું શાક.
મેથી રીંગણનું શાક.
આ બાજુ બપોરનું શાક, ખીચડી ને રોટલી.
આ બાજુ આપણે થાળી સાફ કરી આવી બધું રૂમાલ લઈ મૂક્યો. હવે ચલો હડો.
તો ચલો જમી લઈએ.
ત્યાં તો તું તો ગાજર જ ખાય, મેથી રીંગણ ખાય, ભાવે છે ને ખોતા.
તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.